टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો આઈપીએલ બે હજાર પચીસમાં નવો ઇતિહાસ રચાઈ ગયો છે. આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલમાં આરસીબીની જીત થઈ છે. આરસીબીના આઈપીએલમાં જીતના અઢાર વર્ષના વનવાસનો અંત આવ્યો. પંજાબને હરાવીને બેંગલુરુએ ફાઇનલમાં જીત મેળવી છે. આઈપીએલ બે હજાર પચીસમાં ઇતિહાસ રચાઈ ગયો. અઢાર વર્ષથી જે આરસીબી રાહ જોઈ રહી હતી, આરસીબીના ફેન્સ રાહ જોઈ રહ્યા હતા, વિરાટ કોહલી રાહ જોઈ રહ્યા હતા, એનો અંત આવ્યો છે અને આખરે આરસીબી આઈપીએલ બે હજાર પચીસનો કપ જીતી ગઈ છે. ઇતિહાસ રચાઈ ગયો છે. ફાઇનલમાં આરસીબીની જીત થઈ ગઈ છે અને ખૂબ જ અદ્ભુત પરફોર્મન્સ આરસીબીની ટીમે કર્યું છે, જેમાં બોલર્સ ભુવનેશ્વર કુમાર, હેઝલવુડ તમામ બોલર્સે અદ્ભુત પરફોર્મન્સ કર્યું. આ તરફ વિરાટ કોહલીએ પણ શાનદાર પારી રમી હતી, તેતાળીસ રન માર્યા હતા. આ સિવાય પણ કેટલાક બેટ્સમેન હતા જેમણે અદ્ભુત પરફોર્મન્સ કર્યું. પંજાબની ટીમે સારું પરફોર્મન્સ કર્યું, પણ આરસીબીની સામે ક્યાંક ને ક્યાંક પંજાબને હારવું પડ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક મહેનતમાં થોડી કચાશ રહી ગઈ. પણ અઢાર વર્ષ બાદ ઇતિહાસ રચાયો છે. પહેલી વાર આ તસવીરો તમે જોઈ શકો છો. આ તસવીરો ઉજવણીની તસવીરો, આઈપીએલ બે હજાર પચીસ આરસીબી રોયલ ચેલેન્જર બેંગ્લોરની વિન, અને આ તસવીરો તમે અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જોઈ શકો છો. નેવું ટકા ઓડિયન્સ આરસીબી રેડ કલર આરસીબીની ટી શર્ટ પહેરીને બેઠું હતું. ફેન ફોલોઈંગ આરસીબીનું અંદર હતું અને હવે આ જીત જે થઈ છે આરસીબીની, અઢાર વર્ષ બાદ સતત જે આરસીબીએ આઈપીએલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં પરફોર્મન્સ આપ્યું છે, ત્રીજી વાર આરસીબી ફાઇનલમાં આવ્યું અને ત્રીજી વાર ફાઇનલમાં આવ્યા બાદ આખરે આરસીબી એ આ જીત મેળવી છે, જેમાં પ્લેયર્સે અદ્ભુત પરફોર્મન્સ કર્યું અને ઇતિહાસ રચાયો છે. આરસીબીનું તમે આ વખતનું પરફોર્મન્સ જોવો તો સતત જીત પર જીત મેળવી છે અને શરૂઆતની જે ચર્ચા હતી કે આરસીબી આ વખતે જીતશે, આ તસવીરો તમે ઉજવણીની જોઈ શકો છો. આ તસવીરો અત્યારે અનેક સ્થળેથી સામે આવી રહી છે. અઢાર વર્ષે આરસીબીનો વનવાસ ખતમ થયો છે, આઈપીએલને નવો ચેમ્પિયન મળ્યો છે. બંને ટીમ જો જીતે, બંનેમાંથી કોઈ બી જીતે તો આરસીબીએ જીત મેળવી છે. બંને ટીમમાંથી કોઈ બી જીતે તો એ પહેલી વારની જીત હતી અને જીત આ મળી છે. અને જીત મળતા જ વિરાટ કોહલીની આંખમાં આંસુ આવી ગયા હતા. જીત મળતા જ વિરાટ કોહલીની આંખમાં આંસુ આવી ગયા હતા. આપણે સ્કોરબોર્ડની પણ વાત કરીશું, કારણ કે સ્કોરબોર્ડમાં બેંગલુરુમાં ફિલિપ સોલ્ટે સોળ રન માર્યા હતા નવ બોલમાં, વિરાટ કોહલીએ પાંત્રીસ બોલમાં તેતાળીસ રન માર્યા હતા. સરસ એમણે પારી રમી હતી. આ તરફ મયંક અગ્રવાલે અઢાર બોલમાં ચોવીસ રન માર્યા હતા. રજત પાટીદારે સોળ બોલમાં છવ્વીસ રન માર્યા હતા અને લિવિંગસ્ટને પંદર બોલમાં પચીસ રન માર્યા. જેટલા પણ રન માર્યા છે એના કારણે એકસો નેવુંનું જે ટોટલ બન્યું એ ટોટલને ચેસ કરવામાં પંજાબ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યું છે. સંવાદદાતા જયેશ આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. જયેશ, આપ કઈ જગ્યાએ છો અમદાવાદમાં અને કેવો માહોલ છે?
એમ જે પ્રકારે આઈપીએલ નો ફાઇનલ મેચ છે તે આજે યોજાયો છે અને તેમાં પ્રથમ વખત અઢાર વર્ષનો જે ઇતિહાસ છે જાહેર છે અને વિરાટ કોહલી જે છે તેના માટે જીત ડેડિકેટ કરવાની વાત રજત પાટીદારે અમે પહેલાની પ્રેસ કોન્ફરન્સમાં કરી હતી અને ત્યારે આજે આરસીબી છે તેમણે ફૂલ ટક્કર છે તે આપી છે ને ત્યારે અંતે જે વિરાટ કોહલીની જે ટીમ છે બેંગ્લોર તે અત્યારે વિજેતા થયું છે ને સત્તર વર્ષનો જે દુઃખદ વસવસો તે આરસીબી અને તેમના ફેન્સનો હતો તે હવે અંતે અત્યારે દૂર છે તે થયો છે. એટલે આરસીબી ની જે જીત થઈ છે ને ત્યારબાદ વિરાટ કોહલી છે તે ગ્રાઉન્ડ ઉપર ભાવુક થયા છે, આંખમાંથી આંસુ છે તે આવ્યા છે. એ પ્રકારના દ્રશ્યો દર્શકોથી ખીચોખીચ ભરેલું આ વિશ્વનું સૌથી મોટું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ છે, ત્યાં પ્રેક્ષકો છે તે મોટી સંખ્યામાં છે અને આરસીબીના જે પૂર્વ ક્રિકેટરો પણ રમી ચૂકેલા છે તે એબી ડિવિલિયર્સ સહિતના જે ક્રિકેટરો છે તેઓ પણ અત્યારે મેદાન ઉપર ઉપસ્થિત છે. પરંતુ આરસીબીના ફેન્સ માટે આ ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે જ્યારથી આઈપીએલની શરૂઆત થઈ છે ત્યારથી એક પણ વખત છે આરસીબી ચેમ્પિયન નહોતું બન્યું અને ત્યારબાદ આજે એ ક્ષણ છે તે અઢાર વર્ષ બાદ આવી છે અને આરસીબી આઈપીએલ નો જે કપ છે તે પોતાના નામે કર્યો છે. જે સત્તર વર્ષનો આ વનવાસ હતો તે પૂર્ણ થયો છે અને ખૂબ લડાયક જીત છે આરસીબી એ મેળવી છે.
બિલકુલ બિલકુલ જયેશ, આભાર જયેશ. આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ રવિરાજ સર જોડાયા છે. સર, આખરે અઢાર વર્ષ બાદ વનવાસનો અંત આવીને જેવી જીત થઈ, વિરાટ કોહલીની આંખમાં આંસુ હતા. ઈ સાલા કપ નામ દે, આ જે કહેવત જે કહેવામાં આવતી હતી આ વખતે સાચી પડી છે સર?
જી, જરૂર જરૂર, બિલકુલ. ખૂબ જ ખુશીની વાત છે કે વિરાટ કોહલીનું એક સપનું છે એ અંતે સાકાર થયું છે અઢાર વર્ષે, અને to be frank very happy કે આવી જ રીતે આવા જે સારા ખેલાડી છે એ પોતાનું ડેડિકેશન સાથે ખૂબ જ આગળ વધે અને ભારતને દેશ દુનિયામાં પોતાનું નામ રોશન કરે એવી શુભકામનાઓ એમને.
બિલકુલ. અને સર, કારણ કે આ વખતનું આઈપીએલમાં ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં જે પરફોર્મન્સ આરસીબીનું રહ્યું છે એ દર વખત કરતાં ઘણું સારું રહ્યું છે અને કેટલાક ન્યૂ કમર્સ, રજત પાટીદાર, તમે કેપ્ટનશીપ જુઓ સર, એટલી અદ્ભુત કેપ્ટનશીપ કે એમણે પહેલી જ વારમાં જે છે ટ્રોફી અપાવી દીધી છે, એટલે ખૂબ જ અદ્ભુત પરફોર્મન્સ રહ્યું છે. સામે પંજાબનું પણ ખૂબ જ સારું પરફોર્મન્સ રહ્યું, પણ અત્યારે ક્યાંક ને ક્યાંક પ્રેશરના કારણે જે છે એ ટાર્ગેટ ચેઝ ના કરી શકી પંજાબ.
સાચી વાત છે. આપણે જનરલી જોઈએ તો વિરાટ કોહલી છે એ ઓલમોસ્ટ દરેક સિઝનની અંદર સારું પરફોર્મન્સ કરતા હોય છે અને એ આપણા સ્ટાર બેટ્સમેન છે, એટલે આપણે શું છે કે બધા એની પાસેથી એક્સપેક્ટેશન છે ને થોડું વધી જાય છે કે એવરી મેચમાં આપણે એની પાસેથી ફિફ્ટી કે હંડ્રેડની આશા રાખતા હોય છે. બાકી આપ જોશો તો ઓન એન એવરેજ એમનું પરફોર્મન્સ છે એ સારું જ રહેતું હોય છે. બટ હા, યસ, this time એમને પહેલેથી જ આપણને એવું લાગતું હતું કે વિરાટ કોહલી છે એક આજે એક મિશન સાથે ઉતરેલા છે કે સમહાઉ આ વખતે છે જે કાંઈ પણ થાય પણ એચીવ કરવું છે અને આ વખતે ટ્રોફી છે એ જીતવી છે.
જી, આઉટપુટ એડિટર આપણી સાથે જીગર પણ જોડાયા છે. જીગર, રવિરાજસિંહ જોડાયેલા છે, આપ સવાલ કરી શકો છો.
બિલકુલ રવિરાજસિંહ, આખી સિઝન અને એની અંદર અલગ અલગ આપણે તમામ મેચનું વિશ્લેષણ કર્યું અને આપણે ડે વનથી જ્યારે જેટલી ચર્ચામાં જોડાતા હતા એની અંદર એ સ્પષ્ટ હતું કે કેવી રીતે આખી આ સિઝન જે ચાલી અને એની અંદર કોણ હુકમનો એકો સાબિત થશે એ ચર્ચાઓ હતી.
જી,
પણ આજની આ મેચ રવિરાજસિંહ આપ પણ જોતા હશો, કશ્મકશની એક લડાઈ હતી. લાગતું હતું કે આરસીબી જે રીતે રમી રહી છે તે પ્રમાણે બસો પ્લસનો સ્કોર થઈ શકે, પણ અંતિમ ઓવરમાં વિકેટ પડવાનો સિલસિલો અને પછી જ્યારે પંજાબની ટીમ ઉતરે છે મેદાનમાં બેટિંગ કરવા માટે અને પછી જે ટ્રાન્ઝેક્શન આખી ગેમની અંદર આવ્યા એ ચોક્કસ એક ચોંકાવનારા. અને આપ એક સરસ વાત કરી કે વિરાટ કોહલીનું સપનું સાકાર થયું છે અને જ્યારે અઢાર વર્ષે હુકમનો તાજ એટલે હુકમના એક્કા આપણે બનતા હોઈએ અને જીત મળે એટલે ચોક્કસ એક ખુશીનો અવસર કહી શકાય. પણ આ સિઝનની અંદર રવિરાજસિંહ, આરસીબી માટે આપ કોને એક કિંગ મેકર માનો છો આખી આ સિઝનની અંદર?
સી, ક્યારે પણ કોઈ પણ ટીમ છે એ જીતતી હોય છે તો એ ટીમ કોમ્બિનેશનથી જીતતી હોય છે, એક વ્યક્તિથી નહીં પણ એકથી વધારે વ્યક્તિઓના કોમ્બિનેશન અથવા એના એફર્ટથી જીતતી હોય છે. આપણે ચોક્કસથી એ કહી શકીએ કે વિરાટ કોહલી છે એ અત્યારે હાઈએસ્ટ રન સ્કોરર છે આરસીબી માટેથી, બટ સામેની સાઈડમાં જો આપણે જોઈએ તો જોશ હેઝલવુડ છે, બરાબર છે, એ હાઈએસ્ટ વિકેટ ટેકર પણ છે. રજત પાટીદાર છે, દેવદત્ત પડિક્કલ છે, જોશ ઇંગ્લિશ છે, આ બધા સારા ખેલાડીઓ છે. એ લોકોએ પોતાનું યોગદાન છે એ આ જીતમાં, આ એક નહીં પણ જેટલી જીત અત્યાર સુધીમાં થઈ એ ક્યાંક ને ક્યાંક એ લોકોએ પોતાનું યોગદાન છે નાનું મોટું આપેલું જ છે. તો મારી દ્રષ્ટિએ આ એક ટીમ કોમ્બિનેશન છે, આ વખતે આરસીબી ને ફેવર કરી છે અને બધાએ નાનું મોટું નાનું મોટું યોગદાન આપી અને આ કોમ્બિનેશનથી એ લોકોએ જીત મેળવી છે.
બિલકુલ. બીજું રવિરાજસિંહ પ્રશ્ન એ કે તમે જો પંજાબની બેટિંગ શરૂઆતની દમદાર રહી, જે આર્યા છે એ ઓપનિંગમાં પી સિંહને ઓપનિંગ એક સારી મળી, ત્યારબાદ ઇંગ્લિશને ઓગણચાલીસ રન માર્યા, પણ અય્યરનું પ્રદર્શન ફરી એક વખત થોડું અહીં લાગ્યું કે ફાઇનલ મેચ હતી, આશા હતી કે અય્યર કમાલ કરશે અને પછી અય્યર પછી નેહલ વાઢેરા કંઈ કમાલ ના કરી શકે, પણ એસ સિંહની બેટિંગ પ્રયત્ન કર્યો એસ સિંઘે કે દમદાર બેટિંગ કરે અને સિક્સ બોલમાં રવિરાજસિંહ બસોના સ્ટ્રાઇક રેટ સાથે સાહીઠ એકસઠ રન ફટકાર્યા છે, એટલે આશા હતી, પણ ક્યાંક એ વિકેટ થોડા ઘણા રન માટે મને લાગે છે કે પંજાબને આ તક ગુમાવવી પડી.
જી, પહેલા તો માફ કરજો, ઇંગ્લિશ છે એકચ્યુઅલી રાઈટ પંજાબમાંથી પોતાનું પેલું આપતા હતા, બટ સ્ટીલ મને એવું લાગે છે કે આજે જે પ્રમાણે આપણે બિફોર મેચ જ્યારે ડિસ્કશન થઈ ત્યારે પણ મને એવું ફીલ થતું હતું કે વિરાટ કોહલી અથવા તો શ્રેયસ અય્યર, બેમાંથી એક બેટ્સમેન છે એ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ફાઇનલનું પ્રેશર છે એ પોતા ઉપર આવે એવા ચાન્સીસ હતા અને એટલા માટે જ મેં કીધું હતું કે પંજાબ કિંગ્સ પાસે ઓપનર ઓપનિંગ પેર છે સૌથી સારામાં સારી પેર છે, I think મને એવું લાગે છે, because જે પ્રમાણે વાત એ પ્રમાણે અનકેપ્ડ પ્લેયર છે અને એ પોતાના ટેલેન્ટના આધારે ત્યાં પહોંચેલા છે. પ્રિયાંશ અને પ્રભસિમરન છે બંને સારું પરફોર્મન્સ કરેલું છે અને જો આપ જુઓ એમને આ વખતે મે બી મને એવું લાગે છે કે કદાચ ફાઇનલનો એક પ્રેશર છે એ સંભાવ અથવા એનું જે પ્લાન હતું એને એક્ઝિક્યુટ ન કરી શક્યા. આપણે અત્યારે કદાચ એવું પણ કહી શકીએ, કારણ કે because એને લાસ્ટ મેચમાં જે પરફોર્મન્સ કરેલું હતું એ આઉટસ્ટેન્ડિંગ હતું અને I don't think કે કદાચ એવું બને કે ભાઈ પ્રેશર, પણ સ્ટીલ I believe કે પ્લાન છે એક્ઝિક્યુટ ન કરી શક્યા અને એના હિસાબે આપ શ્રેયસ અય્યર છે, ઇવન નેહલ વઢેરા છે, એ પરફોર્મ ત્યાં ન સારું કરી શક્યા અને એના હિસાબે જ અત્યારે કદાચ જે દસ વીસ રનથી શોર્ટ થયા એ લૂઝ થયા છે, એનું કારણ પણ એ પણ તે જ હોઈ શકે.
બિલકુલ, અહીં બીજું ભુવનેશ્વર કુમારની અહીં આપણે વાત કરીએ, બે વિકેટ આજની મેચની અંદર, અને બીજું કુણાલ પંડ્યા, હાર્દિક પંડ્યાના ભાઈ, અને ચોક્કસ એક ભાઈ ના જીત્યા પણ બીજા ભાઈને એ જીતનો મોકો મળ્યો અને આરસીબી તરફથી કુણાલ પંડ્યા રમે છે. એટલે એની બોલિંગ તમે જુઓ, ચાર ઓવરમાં રવિરાજસિંહ સત્તર રન આપ્યા અને બે વિકેટ ઝડપી છે. ઇકોનોમી ચાર પોઈન્ટ પચીસની. જસ હેઝલવુડ એક વિકેટ મેળવવામાં સફળતા મળી. ભુવનેશ્વર કુમાર આજે ફાઇનલ મેચની અંદર ભુવનેશ્વર કુમારનું એક જાદુ ચાલ્યો, પણ જે રીતે પ્રદર્શનની આશા હતી, કારણ કે બંને ટીમો જે રીતે આખી સિઝનની અંદર રમી અને ફાઇનલ સ્ટેજ હતો, વાતાવરણ એવું હતું કે વરસાદ આવશે, પણ મને લાગે છે કે રનો વરસાદ પણ એટલો ન થયો એટલી અપેક્ષા ફાઇનલ મેચમાં હતી. પણ ચોક્કસ એક બેટિંગ અને એક ટીમ કોમ્બિનેશનનું મને લાગે છે કે અહીં જીત અહીં મળી છે.
જરૂર, જો ભુવનેશ્વર કુમાર છે એ આપણા ઇન્ડિયાના સારામાં સારા મીડિયમ પેસર તરીકે પોતે પોતાની જાતને છે પ્રૂવ કરેલી છે અને સ્ટીલ અત્યારે કદાચ તમે સમ જોઈ શકો છો કે એજેડમાં જો કદાચ આપ જુઓ તો એક I think કદાચ ત્રણમાં એક એમનું નામ આવતું હશે, બટ હજી આજની તારીખે એમની પાસે જે સ્વિંગ અને જેની લાઇન લેન્થ છે માર્વેલસ, બહુ સારું છે અને એ એમને પ્રૂવ કર્યું કે ભાઈ કદાચ તમે મને કન્સિડર ન કરતા પણ હું મારી જાતને હજી એ જ જગ્યાએ જોઉં છું જે જગ્યાએ હું આજથી પાંચ વર્ષ પહેલા જોતો હતો મારી જાતને. સેમ વસ્તુ કુનલ પંડ્યા સાથે પણ એ જ થઈ છે કે અત્યારે આપણી પાસે ઇન્ડિયામાં રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલ આ બંને સારા left arm spinner cum allrounder આપણી પાસે છે કે જે દુનિયામાં કોઈ પણ ટીમને છે એ હરાવવા માટે મજબૂત દાવેદારી પોતે નોંધાવતા હોય છે અને એના હિસાબે જ કુનાલ પંડ્યાને આ ચાન્સ છે એ થોડુંક બિચારાને નથી મળતો. એના નસીબ જોઈ લો કે ગમે તે, જેમ કે ધોની વખતે આપણે દિનેશ કાર્તિક વાત કરીએ કે બીજા કોઈ અન્ય વિકેટ કીપર હતા એમને થોડો ઇસ્યુ આવતો હતો, સેમ વસ્તુ અત્યારે કદાચ કુનાલ પંડ્યા સાથે પણ આ થઈ રહી છે. તો યસ, એ લોકોએ બંને બહુ સારું પોતાનું યોગદાન આપ્યું છે અને જેમ આપણે સંદીપ શર્માને અંડર એસ્ટિમેટ કરીએ છીએ એવી રીતે કરતા હતા અત્યાર સુધી, એવી જ રીતે અત્યારે આપણે ભુવનેશ્વર કુમારને પણ અંડર એસ્ટિમેટ કરીએ છીએ. આજની તારીખે પણ he has very good line length અને સ્વિંગના તો એ કિંગ છે જ તે. તો I think in future હજી કદાચ જો એનું ફિટનેસ સારું રહેશે તો મે બી કદાચ એમને હજી એક વખત તક મળે એવી આશા રાખીએ આપણે.
બિલકુલ, તમે બીજી એક બેંગ્લોરની બેટિંગની થોડી વાતચીત કરી લઈએ, કારણ કે બેંગ્લોરની ટોસ ચોક્કસ પંજાબે જીત્યો, પણ બેંગ્લોર મેદાનમાં ઉતર્યું. અહીં તમે જુઓ, છ બેટ્સમેન બેંગ્લોરના હતા, સોલ્ટથી લઈને તમે છેક શર્મા સુધી, એટલે કે છ જે બેટ્સમેન હતા, સાત, ઇવન સાત બેટ્સમેનનું પ્રદર્શન તમે જુઓ, વીસ કરતા વીસ પ્લસનો સ્કોર રહ્યો. મને લાગે છે કે આ જે ટીમનું કોમ્બિનેશન બેટિંગની અંદર અહીં આપણને જોવા મળ્યું, ચોક્કસ છેલ્લી ઓવરમાં એક બાદ એક વિકેટો પડી અને એ થોડું મિસમેચ થયું, એને એના કારણે સ્થિતિ બગડી, પણ છ બેટ્સમેન, છ થી સાત બેટ્સમેન તમારા વીસથી પ્લસ સ્કોર કરે છે. આઈપીએલ માટે તો તમે આપણે જ્યારે જ્યારે ચર્ચા કરતા ત્યારે એમ કહેતા કે વીસથી કરતી પચીસ રન મારે તો પણ એ ટીમ માટે શ્રેષ્ઠ જ કહેવાય, કારણ કે ફોર્મેટ ફટાફટ ક્રિકેટનું છે. અને અહીં એ જ સહારાના આધારે એકસો નેવું રન સુધી બેંગ્લોરની ટીમ પહોંચી શકે વીસ ઓવરની અંદર. પણ આજે પણ મને લાગે છે કે કોહલી એ ચાલીસ રન કોહલીના, મને લાગે છે કે આ જે છ રનનો જે ગેપ પડ્યો એની અંદર ચાલીસ રન પણ ખૂબ મહત્વના.
બિલકુલ બિલકુલ. જો આપ જ્યારે પહેલી ઇનિંગ પૂરી થઈ ત્યારે લગભગ આપણા બધાના માઇન્ડમાં એ જ હતું કે around ten to fifteen runs છે એ કદાચ શોર્ટ થઈ ગયા. સો મે બી કદાચ પંજાબના જે બેટ્સમેન અત્યાર સુધી જે પરફોર્મન્સ કરી રહ્યા છે એના આધારે અરાઉન્ડ એટીન ઓર નાઇન્ટીન ઓવરની અંદર આ લોકો કદાચ મેચ પૂરો કરી જશે. બટ જેમ જેમ ગેમ પ્રોગ્રેસમાં આવતી જાય છે, જેમ જેમ ઓવર પૂરી થતી જાય છે, એમ આપણને ખ્યાલ આવતો જાય છે. Because આની પહેલા પણ મેં એક વખત કહેલું હતું કે અમદાવાદ નું ગ્રાઉન્ડ એવું છે કે બેટિંગ ફર્સ્ટ જે ટીમ કરતી હોય છે અને ઓલવેઝ એડવાન્ટેજ રહેતો હોય છે. અને ચેઝિંગની અંદર પણ જો તમે તમારું પ્રભુત્વ અને એકદમ શાંતિ ધીરજ રાખીને જો તમે પરફોર્મન્સ કરતા હો છો તો તમને ચાન્સ મળતો હોય છે, બટ સ્ટીલ બેટિંગ ફર્સ્ટને વધારે બેનિફિટ મળતો હોય છે. તો અત્યારે પણ એવું જ જોવા મળ્યું. અને જે પ્રમાણે વાત કરી રહ્યા છો કે કદાચ આપણને એવું લાગતું હતું વિરાટ કોહલીની સ્ટ્રાઇક રેટ છે થોડી સ્લો હતી, તો અત્યારે આપણને ખ્યાલ આવી ગયો હશે કે શું કામ એ ત્યાં પીચ ઉપર ઉભા રહેવા માંગતા હતા. અને જે બાકીના બેટ્સમેન છે એ પોતાના ફાસ્ટ દસ બોલમાં વીસ બાવીસ રન છે, પંદર બોલમાં પચીસ ત્રીસ રન છે, એ એ ટ્રાય કરતા હતા, જેથી કરીને શું છે કે જે એક સ્કોર એ લોકોએ પ્લાન કરીને નક્કી કર્યો હતો તો ત્યાં પહોંચવામાં એ લોકોને હેલ્પફુલ થઈ શકે. અને સમહાવ ભલે કદાચ શોર્ટ હશે બટ સ્ટીલ જે એમનો ટાર્ગેટ હતો એ એમને અચીવ કરી લીધો એવું લાગ્યું મને.
બિલકુલ, એક છેલ્લો સવાલ રવિરાજસિંહ આપણે, અર્શદીપ સિંહનું પ્રદર્શન આખી આ સિઝનની અંદર તમે જો, આજની મેચની અંદર ચાર ઓવરમાં ચાલીસ રન, ત્રણ વિકેટ, દસનો ઇકોનોમિક રેટ, અને બીજું ઉમેર જે અપેક્ષા હતી એ પ્રમાણે કંઈ ખાસ કમાલ ન કરી શક્યા, પણ જેમિસન ફરી એક વખત આ આજની મેચમાં હુકમનો એક સાબિત થયા.
જી
આપના મતે આખી આઈપીએલની સિઝનની અંદર આપે કયા એવા ખેલાડીને એની અંદર ગટ્સ જોયા કે જે આવનારા ભવિષ્ય માટે, એટલે કે આવનારી ટીમ ઇન્ડિયા માટે, આવનારા ટીમ ઇન્ડિયાના ભવિષ્ય માટે કયા એવા ખેલાડી આપના મતે આખી આ સિઝનની અંદર રહ્યા કે જે આવનારા વર્ષોમાં આપણને ટીમ ઇન્ડિયા તરફથી સારી જગ્યાએ સારા પરફોર્મન્સ કરતા આપણને જોવા મળી શકે?
જી, ખૂબ સારો સવાલ છે અને આ ખરેખર આપના નહીં પણ લગભગ બધા સિલેક્ટર્સ અથવા જે લોકો અત્યારે આજે ભલે આઈપીએલ પૂરું થઈ ગયું છે પણ નેક્સ્ટ આઈપીએલ માટે જે પ્લાનિંગ કરતા હશે, જે એકચ્યુઅલી ખરેખર ક્રિકેટને ડેવલપ ડેવલપમેન્ટ કરવા માટે વિચારતા હશે, એ લોકોના મનમાં અત્યારથી જ આ સવાલ ફરતો હશે. તો ફર્સ્ટ ઓફ ઓલ જો તમે અર્શદીપ સિંહની વાત કરી તો I think મને એવું લાગે છે કે આફ્ટર ઝહીર ખાન અને આશીષ નેહરા, બે લેફ્ટ આર્મ સારા મીડિયમ પેસર છે ઇન્ડિયામાંથી પોતાનું રિટાયરમેન્ટ લીધું, ત્યાર પછી અત્યારે સારા લેફ્ટ આર્મ મીડિયમ પેસર તરીકે અર્શદીપ સિંહ છે એ આપણે જોઈ શકીએ છીએ. અને કોઈ પણ કન્ડિશન, ચાહે ફોરેન કન્ડિશન હોય કે ઇન્ડિયન કન્ડિશન હોય, એ પોતાનું બેસ્ટ દેવાની ટ્રાય કરે છે. અને આપણે જોયું છે કે almost each and every time છે એ ભલે કદાચ વિકેટ મળતી ન હોય પણ એની બોલિંગ છે એ બહુ સારી રહેતી હોય છે. તો અર્શદીપ છે એ વન ઓફ the આપણો કી બોલર છે, ઇન ફ્યુચર થઈ શકે એમ છે. મીન વાઇલ જો કદાચ આપણે એઝ અ બેટ્સમેનની વાત કરીએ તો બેટ્સમેનની અંદર પણ અત્યારે આપ જોઈ શકો છો કે આપણા પંજાબના જ અત્યારે જે આ બે બેટ્સમેન છે, પ્રિયાંશ પ્રિયાંશ આર્ય અને પ્રભસિમરન સિંહ, તો એ લોકો પણ એક ટ્વેન્ટી ટ્વેન્ટી ટીમ માટે I think મને એવું લાગે છે કે ફ્યુચર થઈ શકે. ત્યાર પછી વૈભવ છે, વૈભવ સૂર્યવંશી છે, તો એટ the young એજ બરાબર છે, બહુ સારું, ભલે એક મેચમાં બે મેચમાં પરફોર્મન્સ કર્યું છે અને જાજો એટલો ઇનિશિયલી એને ટાઈમ નથી મળ્યો, બટ I believe કે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ અને નેક્સ્ટ યરની જે આઈપીએલ સિઝન હશે એની અંદર એને વધારે મેચીસ મળશે અને પોતાની જાતને ટેલેન્ટ પ્રૂવ કરશે અને એ in future within short time છે આપણને કદાચ બની શકે કે ઇન્ડિયાની સિનિયર ટીમની અંદર પણ દેખાય. એવી જ રીતે જો આપણે વાત કરીએ તો શ્રેયસ અય્યરનો રોલ ઇન ફ્યુચર છે એ બહુ સિરિયસ લેવામાં આવશે મને એવું લાગે છે. અને એમને જે પ્રમાણે અત્યારે કેપ્ટનશીપ કરેલી છે, એમને જે રજત પાટીદાર છે, દેવદત્ત પડિક્કલ છે, આ બધા ખેલાડીઓ છે જે around four hundred four hundred plus run જે જે ખેલાડીઓ કરેલા છે એમને ઇન ફ્યુચર છે ઇન્ડિયા ટીમ માટે બેનિફિટ મળતો થશે એવી આશા રાખીએ આપણે.
બિલકુલ, આપની આશા અને જેટલા પણ ક્રિકેટર્સ આપણને આ આઈપીએલની સિઝનમાંથી મળ્યા એમને પણ શુભકામના, કારણ કે તેમનું પ્રદર્શન જ આખરે મેદાનની અંદર બોલતું હોય છે. જેમાં આજની આ મેચની અંદર બેંગ્લોર બાજી મારી ગયું અને અઢાર વર્ષ પછી કોઈ ટીમને આ તાજ મળ્યો છે. રવિરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અહીં તો રવિરાજસિંહનું કહેવું છે કે ઘણા ક્રિકેટર્સ આપણને આ સિઝનની અંદરથી મળ્યા અને એ સિઝનની અંદર એવા ખેલાડીઓ કારણ કે સતત જે રીતે પ્રદર્શન કરવાનું હોય, ટી ટ્વેન્ટીનું ફોર્મેટ હોય, તમામને આશા હોય કે ટીમ શ્રેષ્ઠ પ્રદર્શન કરે અને પછી દમદાર જીત. પણ આજની આ મેચની અંદર હીરો તરીકે આપણે જો જોવા જઈએ તો ચોક્કસ એસ સિંહ, જે એકસઠ રન માર્યા, પણ નસીબ ન હતું, કારણ કે જે વિકેટો એક બાદ પડી. અય્યરનું પ્રદર્શન જોઈએ એવું આજે આપણને ન જોવા મળ્યું. નેહલ વઢેરા અઢાર બોલમાં પંદર રન મારીને તરત આઉટ થઈ ગયા. આ ઉપરાંત સ્ટોઇનિસ, જે વિદેશી પ્લેયર છે, એ પણ આશા હતી કે સ્ટોઇનિસનો થોડો જો ફાળો રહ્યો હોત તો કદાચ આજે પરિણામ કદાચ પંજાબના પક્ષમાં હોત, પણ અગેન ભુવનેશ્વર કુમારે સ્ટોઇનિસને વિકેટ લીધી. ઓમેરાઝી, જે આશા હતી કે ઓમેરાઝી પણ છેલ્લી સ્લોગ ઓવરની અંદર કમાલ કરતા હોય છે, પણ અગેન આજે પણ નિષ્ફળતા મળી. અને જે ટોપ ઓર્ડર હતો એણે મતલબ વન ડાઉન સુધી પંજાબના ખેલાડીઓએ પ્રદર્શન કર્યું સારું એવું, પણ પછી વન ડાઉન પછી થર્ડ ડાઉન અને જે ત્યાર પછી બેટ્સમેન આવ્યા એમણે કંઈ ખાસ કમાલ ન કર્યા. અને તમે શરૂઆતની પંજાબની બેટિંગ લાઇનઅપની વાત કરીએ તો લગભગ સિત્તેર એસી રન આ ત્રણ બેટ્સમેને મળીને ભેગા કરી દીધા હતા. જરૂર હતી એને બેકઅપ મળવાની, પણ ક્યાંક એ બેકઅપ ન મળ્યું અને એના કારણે પંજાબની ટીમને આ જે છ રનથી હારનો સામનો કરવો પડ્યો, લગભગ સાત રનથી એ અહીં આજે હારનો સામનો કરવો પડ્યો. એટલે ચોક્કસ પંજાબનો પ્રયત્ન શ્રેષ્ઠ, કારણ કે એ ટીમ સતત પ્રદર્શન કરતી આવતી હતી. બીજી તરફ અહીં આપણે બેંગ્લોરની ટીમની પણ પ્રશંસા એટલા માટે કરવી જોઈએ, કારણ કે સોલ્ટ શરૂઆતમાં આવ્યા, દમદાર બેટિંગ કરી, પણ છ બોલની અંદર નવ બોલની અંદર સોળ રન માર્યા, પણ લાગતું હતું કે સોલ્ટ આજે ખરેખર પંજાબ માટે એક વધારે પડતી મુશ્કેલી સર્જશે, પણ સોલ્ટ આઉટ થઈ ગયા. ત્યારબાદ જે આની વાત કરીએ વિરાટ કોહલીની, વિરાટ કોહલીનું પ્રદર્શન આખી સિઝનની અંદર હિમ દમદાર રહ્યું છે અને કોહલીની અંદર તમે ભલે ચોક્કસ રજત પાટીદાર ટીમના કેપ્ટન હતા, પણ કોહલીનું જે મેદાનની અંદર જે તેમનું હોવું અને ટીમને ઉત્સાહ વધારવો એ કોહલી પાસેથી વધારે તમામ લોકો શીખ્યા હશે, જાણ્યા હશે. એના આધારે આજની આ જીત મને લાગે છે કે બેંગ્લોર માટે ખૂબ જ એક જે અઢાર વર્ષની જે ટીમ જે સંઘર્ષ કરી રહી હતી એ ટીમને આજે ખિતાબ મળ્યો છે. ચોક્કસ આખી ટીમને શુભકામના. અહીં ઘણા ખેલાડીઓ પણ અહીં ભારતને મળશે આવનારી સિઝનમાં, આવનારી મેચીસમાં, એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમવાની વાત હોય, એ ડોમેસ્ટિક ક્રિકેટની વાત હોય, રણજીની વાત હોય કે પછી અંડર નાઇન્ટીન કે જેમ વાત કરી રવિરાજસિંહે કે વૈભવ સૂર્યવંશી એક તરીકે ચહેરો આપણને મળ્યો અને બે હજાર ચૌદની અંદર જ્યારે જે આખી જે શરૂઆત અને ત્યાર પછી જે પ્રવીણ તાંબે કે એક ખેલાડીને ચાન્સ મળ્યો અને એવી જ રીતે બે હજાર પચીસની અંદર પણ એક ચાન્સ મળ્યો એ વૈભવ સૂર્યવંશીને, અને વૈભવ સૂર્યવંશીનું પ્રદર્શન પણ આપણે જોયું અને તમામ મેચોમાં શ્રેષ્ઠ પ્રદર્શન પણ વૈભવનું રહ્યું. પણ ઘણા ખેલાડીઓ આ સિઝનમાં ભારતને મળશે અને આશા રાખીએ કે રણજી હોય કે પછી લોકલ લેવલ જે ટુર્નામેન્ટ્સ હોય અથવા તો આંતરરાષ્ટ્રીય કક્ષાએ જ્યારે રમવાની હોય, અંડર નાઇન્ટીનની હોય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે પણ મેચો થતી હોય, એની અંદર આપણને યુવા ખેલાડીની ફોજ ચોક્કસ મળી છે.
બિલકુલ જીગર, એટલે યુવા ખેલાડીઓની એક લીગ આખી તૈયાર થઈ રહી છે. વૈભવ સૂર્યવંશી હોય કે રજત પાટીદાર હોય, એક ભારતીય ટીમનું ભવિષ્ય અહીંયા તમે જો એક સેફ હેન્ડ્સમાં જીગર લાગી રહ્યું છે. બીજું કે આજની મેચમાં એક એવું પરફોર્મન્સ છે જીગર, જે કારણ કે આરસીબી જીત્યું છે એટલે ક્યાંક શેડોમાં આવી જશે, એ ઢંકાઈ જશે, પરફોર્મન્સ છે શશાંક સિંહનું. કારણ કે ત્રીસ બોલમાં એકસઠ રન માર્યા, કદાચ એક બે બોલ વધારે હોત તો આખી ગેમ પલટાઈ ગઈ હોત. શશાંક સિંહે ત્રીસ બોલમાં એકસઠ રન માર્યા છે અને છેલ્લી ઓવરમાં જે છગ્ગા સિક્સીસ એમને ફટકારી છે, એવું લાગતું હતું કે એકાદ બે બોલ વધારે હોત તો આરસીબીના ફેન્સ અને આરસીબીનું જે સપનું છે એ તૂટી જાય. તો ઓલ ઓવર જીગર, અહીંયા વાત એ છે કે આખરે અઢાર વર્ષે આરસીબી અને આરસીબીના ફેન્સ જે લોયલ ફેન્સ રહ્યા છે, મેં નથી જોયું કે ક્યારે આરસીબીનો કોઈ ફેન હોય અને એને આપણે કહીએ કે આરસીબી આટલા સમયથી જીતતું નથી તો તમે બીજી કોઈ ટીમને સપોર્ટ કરો, તો મેં ક્યારે એવું નથી જોયું કે આરસીબીનો કોઈ ફેન બીજી ટીમને સપોર્ટ કરતો હોય. ત્યારે હવે એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે બે હજાર પચીસમાં નવો ચેમ્પિયન આઈપીએલને પણ મળ્યો છે અને આરસીબી વિરાટ કોહલી, એકચ્યુઅલી વિરાટ કોહલી આમાં ચેમ્પિયન તરીકે વધારે ઉભરી આવ્યા છે. જીગર, બિલકુલ આભાર જીગર જોડાવા બદલ. તો અત્યારે આ તસવીરો તમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પણ જોઈ શકો છો અને અત્યારે જ્યારે તમે સોશિયલ મીડિયા ઓપન કરશો તો તમને ખાલી એક જ વસ્તુ દેખાશે, આરસીબી અને વિરાટ કોહલી. બીજું કંઈ જ તમને સોશિયલ મીડિયા મીડિયામાં પણ નહીં દેખાય, કારણ કે અઢાર વર્ષના વનવાસનો અંત આવ્યો છે અને અઢાર વર્ષ બાદ આરસીબી પહેલી વાર ટ્રોફી જીત્યું છે, જે સતત રાહ જોવાતી હતી. વિરાટ કોહલી અને શરૂઆતની જે ટીમ હતી, વિરાટ કોહલી હતા, બ્રેન્ડન મેકુલમ હતા, ગેલ, એબીડી જે આજે મેચ જોવા આવ્યા હતા, એબી ડિવિલિયર્સ, ત્યારે એવું લાગતું હતું કે આ ટીમ એટલી મજબૂત છે કે ક્યારેય હારશે નહીં, પણ અઢાર વર્ષ સુધી એ મોકો જ ના આવ્યો કે ટીમ ક્યારે જીતી અને આ અઢારમું વર્ષ આવ્યું જ્યાં જે છે એ આરસીબી એ જીતી છે અને ખૂબ જ અદ્ભુત ઇનિંગ રહી છે આરસીબીની. આપણે વાત કરીએ તો જે ટોપ ઓર્ડર્સના બેટ્સમેન હતા એમણે સારું પરફોર્મન્સ કર્યું. ક્યાંક ને ક્યાંક પેસ થોડી વિરાટની સ્લો હતી, પણ એ તેતાળીસ રન ખૂબ જ મહત્વપૂર્ણ હતા આ જીત માટે. એ બાદ જે છ થી સાત બેટ્સમેન આવ્યા જેમણે ધમાકેદાર બેટિંગ કરી, દસ દસ બાર બાર બોલમાં પચીસ પચીસ છવ્વીસ રન જે ફટકાર્યા અને એક એકસો નેવુંનો ટાર્ગેટ, એવું લાગતું હતું કે પંજાબ આસાનીથી ચેઝ કરી લેશે, પણ પંજાબ ચેઝ ન કરી શક્યું. અને પંજાબની જો વાત કરીએ તો શ્રેયસ અય્યર જોડે એક્સપેક્ટેશન જે હતી, કારણ કે જે રીતનું એમનું પરફોર્મન્સ આખી જે આઈપીએલમાં રહ્યું છે અને લાસ્ટ મેચમાં જે એમણે પરફોર્મન્સ આપ્યું એમઆઈની સામે, એના પછી એવું લાગતું હતું કે શ્રેયસ અય્યરનું ફોર્મ એટલું અત્યારે જોરદાર ચાલી રહ્યું છે કે જો શ્રેયસ અય્યર રમી ગયા તો એકસો નેવું રનનો ટાર્ગેટ એ પંજાબ માટે કશું જ નથી. પણ શ્રેયસ અય્યર એ ના રમી શક્યા અને એમની વિકેટ પડી, જે બાદ આખી મેચ પલટાઈ ગઈ હતી. બોલર્સના આપણે પ્રદર્શનની વાત કરીએ, કારણ કે આરસીબીના બોલર્સે પણ સરસ પ્રદર્શન કર્યું છે, જેમાં સૌથી બીજું એક એવું નામ કે જે જેનું પરફોર્મન્સ ક્યાંક ને ક્યાંક ઓછું દેખાઈ રહ્યું છે, જેમ કે જેમ રવિરાજે પણ કહ્યું હતું, રવિરાજ સિંહે પણ કહ્યું હતું કે ધોની જ્યારે રમતા હોય ત્યારે દિનેશ કાર્તિકનું કીપિંગ આપણને ના દેખાય, એ ઢંકાઈ જાય. એવી રીતે કૃણાલ પંડ્યા, કારણ કે ચાર ઓવરમાં ફક્ત સત્તર રન એમણે આપ્યા અને બે વિકેટ ઝડપી છે, એટલે કુણાલ પંડ્યાનું જે પરફોર્મન્સ રહ્યું પણ ખૂબ જ અદ્ભુત રહ્યું છે. ઇકોનોમી રેટ એમનો જે છે ખાલી ચાર પોઈન્ટ પચીસનો છે, એટલે જે કુણાલ પંડ્યાનું પરફોર્મન્સ રહ્યું અદ્ભુત રહ્યું. ભુવનેશ્વર કુમારે કેવું નામ કે જેને ક્યારેય ઇગ્નોર ના કરી શકાય, ભુવીએ અદ્ભુત પરફોર્મન્સ કર્યું. ઇવન ચાર ઓવરમાં એમણે આડત્રીસ રન આવીને બે વિકેટ લીધી છે. યશ દયાલે સારું પરફોર્મન્સ કર્યું. એટલે કે ઓલ ઓવર તમે જાઓ તો જોવા જાઓ તો બેટ્સમેનના પણ આરસીબીમાં સારા પરફોર્મન્સ હતા અને બોલર્સે પણ અદ્ભુત પરફોર્મન્સ કર્યું છે અને ઓલ ઓવર આ સ્થિતિ સર્જાઈ છે. તો આખરે અઢાર વર્ષ બાદ અને એ તસવીર જે સ્ક્રીન ઉપર લોકો જોતા હશે, જ્યારે વિરાટ કોહલી છેલ્લો બોલ બાકી હતો અને મેચ જીત્યા અને આંખમાંથી આંસુ આવી ગયા, તો વિરાટ કોહલીને જોઈને એમના જે ફેન છે, એમનો જે લોયલ ફેન બેઝ છે, એમના આંખમાંથી પણ આંસુ આવી ગયા છે. કારણ કે આ જે મુમેન્ટ છે, આ જે પળ છે, એની આજકાલથી રાહ નથી જોવાતી, આની વર્ષોથી રાહ જોવાતી હતી. વર્ષોથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આરસીબી જીતશે, ક્યારે વિરાટના હાથમાં એ ટ્રોફી હશે. કારણ કે દરેક કેપ્ટન, ઇવન શ્રેયસ અય્યરની આપણે વાત કરીએ તો લાસ્ટ ટાઈમ કેકેઆરને જીતાડીને શ્રેયસ અય્યરે ટ્રોફી જીતી હતી. એટલે આ વખતે પણ લોકોને એવું હતું મનમાં કે ક્યાંક ને ક્યાંક શ્રેયસ અય્યર જે છે પંજાબને લઈને આવ્યા છે ફાઇનલમાં તો જીતી જશે. પણ કદાચ વિરાટ કોહલીનું જે પરફોર્મન્સ હતું, એમની જે મહેનત હતી અને આખી આરસીબીની જે ટીમની જે મહેનત હતી, એના પરથી એ સ્પષ્ટ થયું કે આરસીબી આ વખતનું ચેમ્પિયન છે.